સરકાર તરફથી મળતી ગ્રાન્ટનો દુરુપયોગ કરીને સાવલી નગરપાલિકાના સત્તાધીશો તથા કોન્ટ્રાક્ટરો પોતાના ખિસ્સા ભરવા માટે ચોમાસાની સિઝનમાં રોડનું કામ ચાલુ કરાવીને પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરાવી રહ્યા છે. સરકાર દ્વારા લોક સંવિધાન માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરીને રૂપિયા ફાળવતા હોય છે, ત્યારે આ ગ્રાન્ટના રૂપિયા કેટલીક વખત આડેધડ અને પોતાની કટકી કરવા માટે સત્તાધીશો તેનો દુરુપયોગ કરતા હોય છે. જે હકીકતને સત્યાર્થ કરતો બનાવ સાવલી નગરપાલિકાના સત્તાધીશો અને તેમના મળતિયા કોન્ટ્રાક્ટર દ્વારા ચોમાસામાં રોડ રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જે સામાન્ય વ્યક્તિ પણ જાણી શકે છે કે વરસાદમાં કે પાણીમાં રોડનું કામ થઈ શકે નહીં, તેમ છતાં પણ સાવલી નગરપાલિકાના સત્તાધીશોએ તેમનું બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યું છે. બીજી તરફ આ બાબતે રોડ બનાવનાર એન્જિનિયરને પૂછવામાં આવતા તેઓએ મૌન સેવી લીધું હતું.
તમે એન્જિનિયર છો આ બારામાં ભાઈ? આ ચોમાસામાં રોડનું કામ થઈ રહ્યું છે, આરસીસી બની રહ્યો છે, ટકાવ શું એનો? શું કહેવા માંગશો ભાઈ? તમે એના એન્જિનિયર છો રોડ ખાતાના, શું કહેવા માંગશો બારામાં? ભાઈ બોલો તો ખરા, કઈ જવાબ તો આપો. આ રોડ બની રહ્યો છે એનો ટકાવ શું? ચોમાસામાં બની રહ્યો છે. ભાઈ તમને પૂછી રહ્યો છું. હે ભાઈ, ચોમાસામાં બની રહ્યો છે, ઉપર તમે જુઓ છો કે રેતી દેખાય છે રોડ ઉપર, એની મજબૂતી કેટલી? આપનું નામ જાણી શકું છું?